શ્રાવણ મહિનાની પવિત્ર શરૂઆત કાશી વિશ્વનાથ મંદિરે ભક્તોની ભીડ સાથે હર હર મહાદેવના ગુંજન સાથે ઉત્સાહભેર શરૂ. શ્રાવણ મહિનાની પવિત્ર શરૂઆત કાશી વિશ્વનાથ મંદિરે ભક્તોની ભીડ સાથે હર હર મહાદેવના ગુંજન સાથે ઉત્સાહભેર શરૂ. વારાણસીના કાશી વિશ્વનાથ મંદિરમાં શ્રાવણ મહિનો ઉત્સાહભેર શરૂ. વારાણસી, ઉત્તર પ્રદેશમાં કાશી વિશ્વનાથ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ મહિનો ઉત્સાહભેર શરૂ થયો છે. ભક્તો મોટી સંખ્યામાં એકત્રિત થયા અને હર હર મહાદેવનો જાપ કર્યો, જે ભગવાન શિવને સમર્પિત આ શુભ સમયગાળાની શરૂઆત છે. મંદિરની આસપાસ સુંદર રીતે સજાવટ કરવામાં આવી હતી અને વાતાવરણ આધ્યાત્મિક ઉર્જાથી ભરેલું હતું. સાવનના પ્રથમ દિવસે વારાણસીના ડિવિઝનલ કમિશનરે વ્યક્તિગત રીતે ઉજવણીમાં ભાગ લીધો અને ભક્તો પર ફૂલો વરસાવ્યા. તેમણે સમૃદ્ધ અને શાંતિપૂર્ણ મહિનો માટે આશીર્વાદ આપ્યો. આ કાર્યક્રમમાં રાજ્યના વિવિધ ભાગોથી અને બહારથી લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. શ્રાવણ મહિનો હિન્દુ ધર્મમાં ખૂબ પવિત્ર માનવામાં આવે છે. ખાસ કરી ભગવાન શિવની પૂજા માટે ભક્તો ઉપવાસ રાખે છે, વિશેષ પ્રાર્થનાઓ કરે છે અને મંદિરની મુલાકાત લે છે, જેથી દૈવી આશીર્વાદ મેળવી શકે. હર હર મહાદેવનો જાપ ભગવાન શિવની શક્તિશાળી ઉપસ્થિતિને આહવાન કરે છે અને આધ્યાત્મિક ઉન્નતિ લાવે છે. કાશી વિશ્વનાથ મંદિર ખાતેની ઉજવણીઓ ઉત્તર પ્રદેશમાં એક મહત્વપૂર્ણ સાંસ્કૃતિક અને ધાર્મિક ઘટના છે, જે દર વર્ષે હજારો યાત્રીઓને આકર્ષે છે. પ્રશાસન દ્વારા ભીડ નિયંત્રણ અને આ પવિત્ર મહિના દરમિયાન વિધિઓની સુચારુ કામગીરી માટે ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી છે.